નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા મોડાસાની સર પીટી સાયન્સ કોલેજે રાજ્યને દેશ લેવલે ગૌરવ અપાવ્યું છે. ઇન્દોર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય વિજ્ઞાન પ્રદર્શનીમાં વર્કિંગ સાયન્સ મોડલ્સમાં દેશમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. આઈપીએસએ એકેડેમી ઇન્દોર અને આઈએપી ટીઆરસી નાઇન મધ્યપ્રદેશ આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન પ્રદર્શનીમાં Gujarat રાજ્યની શ્રી ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત સર પીટી સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ ટેલિસ્કોપના શ્રેષ્ઠ મોડલ રજૂ કરી અને નેશનલ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સર પીટી સાયન્સ કોલેજના પાર્થ મહેતા, અક્ષેશ પ્રજાપતિની ટીમે પ્રોફેસર ગિરીશ વેકરિયાના માર્ગદર્શન હેઠળ નેશનલ હરીફાઈમાં ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી સમગ્ર ટીમે કોલેજ, જિલ્લા અને રાજ્યનું નામ દેશ લેવલે ઝળહળતું કર્યું છે અને તેને બદલ પ્રિન્સિપલ ડોક્ટર કેપી પટેલ, કેળવણી મંડળના પ્રમુખ નવીનચંદ્ર મોદી અને ઉપપ્રમુખ સુભાષભાઈ શાહે મંડળ હોદ્દેદારો વતી વિદ્યાર્થીઓને અભિવાદિત કરી અને કોલેજ પરિવારને બિરદાવ્યા હતા.
હું પાર્થ મહેતા, આ અક્ષેશ પ્રજાપતિ છે. અમે નેશનલ સાયન્સ એક્ઝિબિશન ઇન્દોરની અંદર પાર્ટિસિપેટ કરેલો. એની અંદર પચાસથી વધારે કોલેજોએ ભાગ લીધેલો. એમાં અમારો ફર્સ્ટ નંબર આવેલો છે અને તે બદલ હું sir P T science college Modasa, principal Shri અને અમારા ગાઈડ વેકરિયા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે જે મોડલ રજૂ કર્યા હતા એ બહુ જ ઓછા ખર્ચે રજૂ કર્યા હતા અને તે બજારમાં મળતા બહુ જ મોંઘા મોડલ કરતાં સારા હતા અને તે આવનાર નિરીક્ષકોને બહુ જ ગમ્યા હતા અને તે મોડલ બદલ અમને એકવીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું અને તેથી હું તેમનો આભાર માનું છું.
નવીનચંદ્ર આર મોદી, પ્રમુખ શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ. આજ રોજ આ કેમ્પસમાં સર પીટી સાયન્સ કોલેજ તેમજ શ્રી એમ કે શાહ લાઠીવાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એસએસઆઈપી સેન્ટરના ઉપક્રમે ડૉક્ટર શ્રી વેકરિયા સાહેબ, ડૉક્ટર સી વિદ્યા સાહેબના સહકાર ગાઈડન્સ નીચે ઇનોવેશન કાર્યક્રમ હેઠળ આઈપીએસ ઇન્દોર એકેડેમી દ્વારા સમગ્ર ભારત દેશ માટેની કોમ્પિટિશન રાખવામાં આવેલી. તે કોમ્પિટિશનમાં સમગ્ર ભારત દેશમાંથી પચાસ ઉપરાંત કોલેજોએ ભાગ લીધેલો, જે પૈકી Gujarat માંથી ફક્ત અરવલ્લી જિલ્લાની આ કેમ્પસની બે કોલેજના છ વિદ્યાર્થીઓએ ત્રણ પ્રોજેક્ટ રજૂ કરેલા. તે ત્રણ પ્રોજેક્ટ પૈકી ટેલિસ્કોપ માટેનો લેટેસ્ટ ઇનોવેટિવ પ્રોજેક્ટ સૌપ્રથમ નંબરે આવતા શ્રેષ્ઠ મોડલ તરીકે તેની પસંદગી થઈ છે અને આ વિદ્યાર્થીઓને રૂપિયા એકવીસ હજારનું ઇનામ પ્રાપ્ત થયેલું છે. આ રીતે આ કેમ્પસ દ્વારા સુંદર ઇનોવેશન કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા કરી આ મોડેલ દેશ લેવલે પસંદ થવા બદલ અરવલ્લી જિલ્લા, કેમ્પસ અને સમગ્ર Gujarat રાજ્યનું નામ આ કેમ્પસે રોશન કર્યું છે. હું પ્રિન્સિપાલ શ્રી, તમામ પ્રોફેસર શ્રી અને તમામ વિદ્યાર્થીઓને હું આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.